નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ રાજુલા શહેરના સમાચારો. રાજુલા શહેરમાં આવેલ શ્રીમતી ત્રીજભા સંઘવી કન્યા વિદ્યાલય રાજુલા ખાતે શાળાનો સુવર્ણ જયંતિ મહોત્સવ સાથે ત્રિવિધ કાર્યક્રમો યોજાયા. રાજુલા શહેરમાં આવેલ શ્રીમતી ત્રિવેણીબેન જમનાદાસ ભાણજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે શાળાની ઉચ્ચતર માધ્યમિક શાળા પચાસ વર્ષ પૂર્ણ થતાં આ શાળાના સુવર્ણ જયંતિ મહોત્સવ સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. આ શાળામાં વર્ષો સુધી શિક્ષણ કાર્યની વિશેષ સેવા આપેલ એવા રેખાબેન પંડ્યા, શ્રી પરેશભાઈ લુણાગરિયા તેમજ મુકેશભાઈ સગાળકાની શુભેચ્છા વિદાય સન્માન સમારંભ સાથે શૈક્ષણિક ક્ષેત્રે ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરનારા તેજસ્વી વિદ્યાર્થીઓને પારિતોષિક વિતરણ સમારંભ કાર્યક્રમ યોજાયેલો. આમ આ શાળામાં ત્રિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું. આ તકે શાળાના ટ્રસ્ટી તેમજ નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન રજનીભાઈ જાલંધરા તેમજ પાયાના પથ્થર અને શાળામાં વર્ષો સુધી પોતાની સેવાનું યોગદાન આપનારા એવા જેપી ડેર સાહેબ તેમજ શાળાના વિકાસના પોતાના બાળપણના સાક્ષી એવા બાલકૃષ્ણભાઈ ત્રિવેદી કે જેઓ આજે મહિલા કોલેજ રાજુલા ખાતે કાર્યરત છે, તેમજ મહિલા કોલેજના રવિભાઈ વ્યાસ, ચિરાગભાઈ જોશી પૂર્વ પ્રમુખ રાજુલા નગરપાલિકા, અર્ચનાબેન જોશી સભ્ય રાજુલા નગરપાલિકા, હરેશભાઈ તેરૈયા, ભરતભાઈ જોશી, નિલેશભાઈ જોશી, જાગૃતિબેન તેરૈયા તેમજ જે એસ સંઘવી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ તેમજ પત્રકાર મિત્રો તેમજ અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. સમગ્ર કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીનીઓ બહેનો દ્વારા કુમકુમ તિલક તેમજ પુષ્પગુચ્છ અર્પણ કરી આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના પ્રિન્સિપાલ સીમાબેન પંડ્યા દ્વારા મહેમાનોને શાબ્દિક શબ્દો વડે સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે શાળાની હાલની પ્રગતિ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ જેપી ડેર સાહેબ દ્વારા શાળાના સ્થાપના દિવસની શાળાના ઉત્તરોત્તર વિકાસ સંદર્ભે પ્રકાશ પાડવામાં આવ્યો હતો. શ્રી બાલકૃષ્ણભાઈ ત્રિવેદી દ્વારા શાળાના વિકાસમાં પોતે સાક્ષી હોય ત્યારે વિકાસ ગાથા વર્ણવી હતી. ત્યાર પછી આ શાળામાં વર્ષો સુધી સેવા આપેલ અને વતન તરફ ગયેલા સારસ્વત શ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી શાળાના તેજસ્વી તારલાને પુરસ્કાર વિતરણ સમારંભ, જેનો ઉત્તમ વિચાર અનિલભાઈ જોશીના શુભ સંકલ્પ હેઠળ શરૂ કરવામાં આવ્યો હતો. આવો આ ત્રિવિધ કાર્યક્રમ આ શાળામાં યોજાયો હતો. કાર્યક્રમની ઉદ્ઘોષણા શ્રી જોગરાણા સાહેબ દ્વારા કરવામાં આવી હતી, જ્યારે આભાર વિધિ શાળાના શિક્ષક હિતેશભાઈ ઉપાધ્યાય દ્વારા કરવામાં આવી હતી. શાળાની વિદ્યાર્થી બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ કાર્યક્રમના અંતે અલ્પાહારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના તમામ પરિજનોએ પોતાના તન, મન અને ધનથી ઉત્તમ સેવા આપી હતી.
શાળા સંસ્થાની દરેક પ્રવૃત્તિ તથા અન્ય જવાબદારીને ઉત્સાહપૂર્વક ઉપાડી ખતપૂર્વક કાર્ય કર્યું છે, તે અવિસ્મરણીય છે. આપની વિષય સજ્જતા, વિદ્યાર્થીઓને સમજાવવાની અત્યાધુનિક ટેકનોલોજી, શૈક્ષણિક સાધનોનો યોગ્ય અને ઉત્તમ ઉપયોગ વગેરે નોંધનીય રહ્યું છે.
હાલો તારે.